નમસ્કાર. દિન વિશેષ 18 ઓગસ્ટ, સુભાષચંદ્ર બોઝ પુણ્યતિથિ. સુભાષચંદ્ર બોઝ જન્મ 23 જાન્યુઆરી 1897, અવસાન 18 ઓગસ્ટ 1945, જે નેતાજીના હુલામણા નામથી પણ જાણીતા છે. તે ભારતીય સ્વાતંત્ર્ય સંગ્રામના અગ્રણી નેતા હતા. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અંગ્રેજોની વિરુદ્ધ લડવા માટે તેમણે જાપાનની સહાયતાથી આઝાદ હિન્દ ફૌજનું નેતૃત્વ કર્યું હતું. તેમના દ્વારા આપવામાં આવેલ જય હિન્દનું સૂત્ર ભારતનું રાષ્ટ્રીય સૂત્ર બની ગયું છે. સુભાષચંદ્ર બોઝનો જન્મ 23 જાન્યુઆરી 1897ના રોજ ઓડિશાના કટક શહેરમાં થયો હતો. તેમના પિતાનું નામ જાનકીનાથ બોઝ અને માતાનું નામ પ્રભાવતી હતું. બાળપણમાં સુભાષચંદ્ર બોઝ કટકમાં રેવેન્સો કોલિજિએટ હાઈસ્કૂલ નામની પાઠશાળામાં ભણતા હતા. આ પાઠશાળામાં તેમના શિક્ષકનું નામ વેણીમાધવદાસ હતું. વેણીમાધવદાસ એમના છાત્રોમાં દેશભક્તિની ભાવના પ્રગટાવતા હતા. એમણે જ સુભાષચંદ્ર બોઝમાં અંદરની સુષુપ્ત દેશભક્તિ જાગૃત કરી હતી. આઈસીએસ જેવી મુશ્કેલ પરીક્ષા પાસ કરવા છતાં સુભાષચંદ્ર બોઝે અંગ્રેજોની નોકરી ન સ્વીકારી અને દેશ સેવામાં જોડાયા. સુભાષચંદ્ર બોઝ રાષ્ટ્રીય મહાસભા કોંગ્રેસના સક્રિય કાર્યકર બની ગયા. તેઓ ઈસવીસન 1938માં હરિપુરામાં અને ઈસવીસન 1939માં ત્રિપુરામાં એમ 2 વર્ષ પ્રમુખ તરીકે ચૂંટાયા. થોડાક સમય બાદ કોંગ્રેસના ટોચના નેતાઓ સાથે વૈચારિક મતભેદના કારણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી અલગ ફોરવર્ડ બ્લોક નામના નવા રાજકીય પક્ષની સ્થાપના કરી. બીજા વિશ્વયુદ્ધ સમયે અંગ્રેજ સરકારની નીતિઓના વિરોધ કરતા સુભાષચંદ્ર બોઝની ધરપકડ કરવામાં આવી. જેલમાં રાજકીય કેદીઓ સાથે અંગ્રેજ સરકાર યોગ્ય વ્યવહાર કરતી નહોતી, તેથી સુભાષચંદ્ર બોઝે જેલમાં ઉપવાસ શરૂ કર્યા, પરંતુ સુભાષચંદ્ર બોઝની તબિયત બગડતા તેમના નિવાસસ્થાને નજરકેદ રાખવામાં આવ્યા. નજરકેદથી છૂટવા માટે સુભાષબાબુએ એક યોજના બનાવી. તેઓ પઠાણનો વેશ ધારણ કરી ઘરેથી ભાગી છૂટ્યા. સુભાષચંદ્ર બોઝ કોલકાતાથી અફઘાનિસ્તાન, બર્લિન થઈ જાપાન પહોંચ્યા. રાસબિહારી બોઝની સહાયથી ત્યાં આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કરવામાં આવી હતી, જેના સેનાપતિ કેપ્ટન મોહનસિંહ હતા. સુભાષચંદ્ર બોઝને આઝાદ હિન્દ ફૌજના વડા બનાવવામાં આવ્યા. સુભાષચંદ્ર બોઝે ચલો દિલ્હી અને તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા જેવા સૂત્રો આપ્યા હતા.
આઝાદ હિન્દ ફૌજમાં સ્ત્રીઓ માટે ઝાંસી કી રાની લક્ષ્મીબાઈ રેજિમેન્ટ પણ બનાવવામાં આવી. દ્વિતીય વિશ્વયુદ્ધ વખતે આઝાદ હિન્દ ફૌજે જાપાની સેનાના સહયોગથી ભારત પર આક્રમણ કર્યું અને અંગ્રેજો પાસેથી અંદમાન અને નિકોબાર દ્વીપ જીતી લીધા. ત્યારબાદ આઝાદ હિન્દ ફૌજે ઇમ્ફાલ અને આરાકન વિભાગમાં કેટલાક વિજયો મેળવ્યા, પરંતુ બીજા વિશ્વયુદ્ધમાં જાપાનની હાર થતાં તથા ભારે વરસાદ, પુરવઠાની તંગી અને પ્રાકૃતિક પ્રતિકૂળતાના કારણે આઝાદ હિન્દ ફૌજની પીછેહઠ થઈ. 18 ઓગસ્ટ 1945ના રોજ સુભાષચંદ્ર બોઝ હવાઈ જહાજથી મંચુરિયા તરફ જઈ રહ્યા હતા, ત્યારે હવાઈ જહાજ તાઇવાનની ભૂમિ પર દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયું અને સુભાષચંદ્ર બોઝ અવસાન પામ્યા એમ માનવામાં આવે છે. જય હિન્દ.